ભાઈ બસુભાઈ,
બધી અત્યારે દવા સારું જ છે.
આ એનો ફેમિલી સાહેબ, ચાર દીકરીઓ છે, એક દીકરો છે.
આ દીકરો છે નાનો. હા, બે ભણો.
તમારે તમે એક જ,
હા, અત્યારે જાય ને કામે, પણ શું છે કે બે હજાર ની દવા થાય, પણ આમ આપણે આડાવડું કરી નાખીએ એમ એમ છે.
તમે તો બીમાર એટલે બેન એક જ જતા હશે.
હા, હું નથી થતો. હજી મને આ અંગ છે કે નહીં એ થોડુંક ખોટું બતાવે છે.
એટલે મતલબમાં તમને. નમસ્કાર મિત્રો, જય ભૂતડા દાદા. તો Bhutda Dada Yuva group પાછા આપણે ફરીવાર એક જરૂરિયાતમંદ પરિવારને સેવા માટે આપણું Bhutda Dada Yuva group પાછું આવી ગયું છે. રાજુલા તાલુકા જ લાગે ને તમારે? રાજુલા તાલુકાનું ડોળીયા ગામ છે, ડોળિયા છાપરી તરીકે છે, છાપરી બાજુમાં છે એટલે ડોળીયા ગામ છે. અને ત્યાં એક જરૂરિયાતમંદ પરિવાર છે, એટલે આપણે એને કરિયાણા કીટ દેવા માટે આપણું Bhutda Dada Yuva group આવ્યું છે આજે. તો આપણે જે જરૂરિયાતમંદ <clears throat> પરિવાર છે એના જે વ્યક્તિ છે એની સાથે તમને થોડીક વાત કરાવું. દાદા, અમે <clears throat> Bhutda Dada Yuva group કરીએ છીએ, જે જરૂરિયાતમંદ હોય છે ને એના માટે.
હા,
તમારું નામ શું છે?
બસુભાઈ વાળા.
બસુભાઈ વાળા, જે કોળી સમાજમાંથી આવે છે ને, બરાબર.
હા,
હવે બાપુનો ફોન આવ્યો હતો, એટલે અમે આ બધાને આ રીતના સેવા કરી છે, જે પણ જરૂરિયાતમંદ હોય ને એના માટે બધી સેવા કરી છે. એટલે ફોન આવ્યો હતો બાપુનો, ભાઈ અમારા ગામમાં આવા જરૂરિયાતમંદ માણસ છે, તો તમે કરિયાણા કીટ આપો. તો અમે આ દેવા માટે આવ્યા છીએ કરિયાણા કીટ. તમારે કોણ સભ્યમાં? આ બધા પાંચ બાળકો તમારા ઘરના ને તમે એટલે છો ને સભ્યમાં, બરાબર છે.
પાંચ બાળકો. હા,
તો તમને શું તકલીફમાં?
તકલીફમાં એ કે મને પેરે ઝટકો આવેલો.
બરાબર, હા હા. કેટલો કેટલો ટાઈમ થયો તમારે?
હું ચોથા મહિનામાં ઉતાણી ઉપર ગઈ નહીં.
એટલે ચાર ચારક મહિના થયા હશે તો?
ઓ હા, નહીં, ચાર મહિના નહીં, ઓલી ઉતાણી.
અચ્છા, દોઢક વર્ષ જેવું થયું છે, બરાબર.
હા, દોઢ વર્ષ જેવું.
તો અત્યારે કમાનાર તમે જે મેન હતા એને તે આ તકલીફ થઈ ને, બરાબર.
હમ
તો અટાણે તમારા ઘરનું કઈ રીતના તમે કરો?
ઘરમાં તો એ રીતથી કે આડાવડું ગમે એ કર્યા કરીએ.
તમારા
હમણાં બાયું દાડિયા થાય ને થોડોક ગામનો સપોર્ટ લઈએ ને આમ ને તેમ ને કરીને દવા તો ચાલુ રહી, દર મહિને લેવા જવી પડે એમ.
બરાબર, હા હા, બરાબર, ગુજરાત, બરાબર છે,
એટલે પાછા એમ કે હાલ ચાલ રાખવાનું કીધું છે ડૉક્ટરે, એટલે ગામમાંથી પાણીના પૈસા ઉઘરાવું, પાણી પુરવઠાના.
હા હા, બરાબર, હા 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 હા,
એટલે એ સરપંચે મને હોપ્યું છે, એટલે એ કે તારે દવાનો ખર્ચો નીકળી જાય એમ.
બરાબર. હા, જે પણ આવે, ના ના, બરાબર છે ને.
એટલે એ રીતથી એ સહાય કરે છે.
હમ, ના ના, બરાબર છે. અને અહીંયા આવીને અમે જાણ્યું તો ભાઈને ગામ પણ બહુ, ડોળિયા ગામ જે છે બહુ સપોર્ટ આપે છે. એટલે અમારા Bhutda Dada Yuva group તરફથી ડોળિયા ગામનો પણ અમે અમારું ગ્રુપ ખૂબ ખૂબ આભાર માને છે કે આવા જે જરૂરિયાતમંદ ખરેખર છે એને તમે સપોર્ટ કરો છો, એ બહુ મોટી વાત છે અને સપોર્ટ કરતા રહેજો. હવે Bhutda Dada Yuva ગ્રુપે બાવડું પકડ્યું છે, બરોબર? તો અમે ફોન આવશે પાછા એટલે પાછા અવારનવાર અમે કીટ આપી જાઉં. એટલે આ કીટ દેવા માટે આવ્યા છે. આ તમે જોઈ શકો વિડીયોમાં, એક બાબલો છે અને ચાર દીકરી છે ભાઈને, અને કમાનાર એક જ સભ્ય છે અત્યારે બેન, બરોબર? એટલે આ આખું એનો પરિવાર છે. અને જે અમને આપણા Bhutda Dada Yuva ગ્રુપનો કોન્ટેક્ટ કરાવ્યો, પોતે મહારાજ છે અને બાપુ સાથે મળ્યા એટલે બહુ આનંદ આવ્યો અમને. બાપુ, અમારો કોન્ટેક્ટ કઈ રીતના કર્યો જરાક કયો?
હા, તમારો કોન્ટેક્ટ જે Bhutda Dada ગ્રુપ છે એમાં સાહેબ એવું છે કે પ્રવીણભાઈ બાબર, એટલે જો કે દવેરા છે એની અટક, તે મને કે બાપુ આ બસુભાઈ થોડાક એક આર્થિક રીતે પસાર છે અને થોડાક બીમાર છે, તો એને આપણે કંઈક મદદ કરીએ.
હાજી, હા હા, હમ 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 બરાબર, હમ
મેં કીધું આપણે કેવી રીતના મદદ શું કરવી? તો કે મારી પાસે એક ગ્રુપ છે અને નીરવભાઈ કરીને નામ છે, ભૂતળા આ આ Bhutda Dada Yuva group.
હમ Bhutda Dada Yuva group, Yuva group, હમ
તો આપણે એને ફોન કરીએ અને એને મારફત કાંઈક આપણે સેવા લઈ અને એ આપે છે, બરોબર, આવા પરિવારને સેવા આપે.
બરાબર, હા
તો મેં કીધું સારું, આપણે નીરવભાઈને આપણે કોન્ટેક્ટ કરીએ, Bhutda Dada ગ્રુપ છે તે, બરોબર.
હા, કોન્ટેક્ટ કરીએ.
તો કે સારું બાપુ, એને ફોન કર્યો, અમે તમારી હારે વાત કરી, બરોબર.
હા, ના ના, બરાબર,
તમે અમને આ રીતે આશ્વાસન અને પ્રોત્સાહન આપ્યું અને કીધું કે ભાઈ અમારા ટાઈમમાં જે તે સમય અમને મળશે એટલે અમે એ કુટુંબ પરિવારને કીટ દઈ દેવું અને મદદ કરશું.
હા, ના ના, બરાબર, હા હા હા, દઈ જાઓ, મદદ કરી જાઓ.
સારું છે, આવો. અને પ્રવીણભાઈ કીધું આપણે નીરવભાઈ હારે વાત કરી અને એને બતાવ્યું કે ભાઈ આ પરિવાર અને આ બચુભાઈ વાળા અને આ ડોળિયા ગામમાં રહે છે અને આવી રીતના એની પરિસ્થિતિ છે, એ બદલ કંઈક પણ મદદ કરશે Bhutda Dada ગ્રુપ મંડળ, તો આપણે એના ઋણી બનીએ અને આભારી બનીએ અને એને કે બતાવીએ, બરોબર.
હા હા, બરાબર. ના ના, ઋણી
કીધું સારું સારું, આવે ત્યાં તમારો આજે ફોન આવ્યો છે. જય Bhutda Dada.
તો બાપુ છે, સાધુ સમાજમાંથી છે અને બાજુમાં જ રહે છે. અને બાપુની પણ મદદ બહુ સારી છે. અમે જોયું, બાપુએ બહુ સરસ વાત કરી એ પ્રમાણે. અમે તો ઋણમાં જે બધા વિડીયોમાં અમે કહીએ છીએ કે અમે કોઈ જાતની અમારું કોઈ હેસિયત નથી અમારા ગ્રુપની. આજે અમારું ગ્રુપ હાલે છે એ દાદા થકી હાલે છે. અમે તો માત્ર અમારું ગ્રુપ છે એ માત્ર એક નિમિત્ત પૂરતી છે. એ અમે અમે જે દેવા આવી છીએ દાદા થકી આખું ગ્રુપ હાલે છે. એટલે અમે તો કોઈ જાતનું અમારી હેસિયત, આપણી માણસની હેસિયત નથી આપણે કોઈની મદદ કરી શકીએ બાપુ, બરોબર છે? પણ આપણે કોઈને ઉપયોગી થાય છે એ બહુ મોટી વાત છે. તમે જે મદદ કરો છો, ભાઈને મદદ કરો છો, એ બહુ મોટી વાત છે કે તમે એક આંગળી ચીંધવાનું પૂન છે આપણે કહીએ છીએ ને એ રીતના. એટલે આપણે આ ડોળિયા ગામમાં આવ્યા છીએ અને ભાઈને કરિયાણા કીટ અને ભાઈની ચાર દીકરી અને બાબો છે એને પૂછ્યું કે કંઈ ભણવામાં કોઈ જાતની મદદની જરૂર હોય તો એની ટાઈમ ગમે ત્યારે Bhutda Dada Yuva ગ્રુપનો કોન્ટેક્ટ કરજો. આવીને પૂછ્યું અમે, થેલા છે, ચોપડા છે, પણ બધું અત્યારે હાલમાં લીધેલું છે. પણ અવાર અવારનવાર ગમે ત્યારે ખૂટે ત્યારે આપણે ફોન કરશે, ત્યારે આપણે ભણવામાં પણ આપણું Bhutda Dada Yuva ગ્રુપ જે છે એ એજ્યુકેશનમાં પણ આપણે એટલું ધ્યાન દઈએ છીએ. જે બાળકો છે જે આગળ વધી અને એને પણ એક અહેસાસ થાય કે મને કોઈએ મદદ કરી હતી, તો એને પણ એવો એક વિચાર આવે એના પગભર થાય ત્યારે કે ભાઈ મને કોઈ મદદ કરી હતી, હું પણ બીજા કોઈને મદદ કરી શકું. બરોબર, બસ આજ સાથે. અને અમારા Bhutda Dada Yuva ગ્રુપની એક ચેનલ છે, Bhutda Dada Yuva ગ્રુપ યુટ્યુબમાં, તો એને ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને અમારા જે વિડીયો છે, અમે અવારનવાર બધા વિડીયોમાં કહીએ છીએ કે અમારા જે વિડીયો છે એને આગળ આગળ શેર કરો કે જેથી કોઈ જરૂરિયાતમંદ હોય વિડીયો જોઈ શકે અને અમારો કોન્ટેક્ટ કરી શકે. બસ એ જ સાથે મળીએ પાછા બીજા પરિવાર સાથે. જય ભૂતડા દાદા. જય.